જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ફરી આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છે, વિજ્ઞાનનો છે, જેમાં આપણે શું શીખવાનું છે તો કે રોગો અને તેની સાથે સંકળાયેલા શરીરના અંગો વિશેની વાત કરીશું કે કયા શરીરના અંગમાં કોઈ પણ જાતની આપણને રોગ થાય છે, તે રોગ કયા અંગને અફેક્ટ કરે છે એ આપણે જોવાનું છે, કયું અંગ સંકળાયેલું છે. તો અહીંયા આપણે રોગ આપેલા છે અને સાથે સાથે આપણું શરીરનું કયું અંગ સંકળાયેલું છે એની વાત આપણે કરવાના છીએ. તો જોઈએ છે વિદ્યાર્થી મિત્રો કે પહેલો રોગ છે આપણા જોડે કયો? તો કે આર્થરાઇટિસ. કયો છે વિદ્યાર્થી મિત્રો? આર્થરાઇટિસ. એ શેના લગતો રોગ છે, કોને અસર કરે છે આપણા શરીરમાં? તો કે પગના જે સાંધા રહેલા હોય છે એ સાંધાઓને મોટાભાગે અસર કરતો રોગ છે. બીજો રોગ છે આપણા જોડે કયો? તો કે અસ્થમા. અસ્થમા આપણને કઈ જગ્યાએ અસર કરશે? તો કે ફેફસાનું જે આપણું અંગ રહેલું છે શરીરનું એને અસર કરે છે. જોડે જોડે બીજા બે રોગો પણ રહેલા છે જે ફેફસાને અસર કરે છે. બીજો કયો છે કે ન્યુમોનિયા અને એક છે ટીબી. ટીબીનું ફૂલ ફોર્મ છે ટ્યુબરક્યુલોસિસ. શું નામ છે? ટ્યુબરક્યુલોસિસ. એટલે અસ્થમા, ન્યુમોનિયા અને ટીબી શેને અસર કરતા રોગો છે? તો કે ફેફસાને અસર કરતા રોગો છે. વિદ્યાર્થી મિત્રો, આગળ છે કે ભાઈ બીજો રોગ કયો છે? તો કે ડાયાબિટીસ. કયો રોગ છે? ડાયાબિટીસ. તો ડાયાબિટીસ કોને લગતો રોગ છે? તો કે સ્વાદુપિંડને લગતો રોગ છે. કે જ્યારે સ્વાદુપિંડ આપણું જે છે એ શું કરે છે? તો કે ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરવાનું બંધ કરી દે છે. મોટાભાગે ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરતું નથી, કાં તો ખૂબ ઓછું કરી દે છે, ત્યારે શાનું ભાઈ આપણને કયો રોગ થાય છે? તો કે ડાયાબિટીસ થાય છે. સ્વાદુપિંડનો જે ઇન્સ્યુલિનનો જે અંતસ્ત્રાવ જે છે એ ગ્લુકોઝનું શું કરે છે ભાઈ? માત્રા જાળવી રાખે છે. આપણા શરીરમાં ગ્લુકોઝની માત્રા જાળવી રાખે છે. પણ જ્યારે ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થશે નહીં એટલે આપણા શરીરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધી જશે, એને આપણે શું કહીએ છીએ? ડાયાબિટીસ તરીકે ઓળખીએ છીએ. એના પછીનો નેક્સ્ટ રોગ આપણા જોડે કયો છે? તો કે ડિપ્થેરિયા. કયો છે? ડિપ્થેરિયા. અને એક છે કયો? તો કે ગોઈટર. આ ડિપ્થેરિયા અને ગોઈટર જે રોગ છે એ શેના લગતા રોગ છે? જે ભાઈ આપણા કયા શરીરના અંગને નુકસાન પહોંચાડશે? તો કે ગળાને લગતા રોગો છે. એક છે એના પછીનો કયો? કે ફ્લૂ. કયો છે? ફ્લૂ. ફ્લૂ શેને અસર કરશે? તો કે આખા શ્વસન તંત્રને અસર કરે છે. આપણું આખું જે શ્વસન તંત્ર, શ્વસન તંત્રમાં શેનો સમાવેશ થઈ જાય? તો કે નાસિકા કોટર, શ્વાસ નળી, ફેફસા, બધાને લગતો રોગ છે. ક્લિયર? પછી શેની વાત કરીએ છીએ? ટીટનેસ. શેની વાત કરીએ છીએ? ટીટનેસ. શેને લગતો રોગ છે? તો કે માંસપેશીઓને અસર કરે છે. એના પછી છે કયો વિદ્યાર્થી મિત્રો? તો કે કમળો. કમળો શેને અસર કરે છે? તો કે આપણા યકૃતને અસર કરે છે. શેને અસર કરે છે? યકૃત. જઠરની ઉપરની બાજુએ જે સાઈડમાં આવેલું હોય છે, શું જોડે શું રહેલું હોય છે આપણા જોડે? યકૃત રહેલું હોય છે. એને ઇંગ્લિશમાં લીવર કહેવાય. શું કહેવાય? લીવર. એના પછી આપણા જોડે કયો રોગ છે? તો કે લીવર શેનો સ્ત્રાવ કરે છે એ પણ ખબર હોવી જોઈએ. કયો અંતસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે? પિત્તરસનો સ્ત્રાવ કરે છે.
જે ચરબી નાના આંતરડામાં ચરબીના પાચન માટે પણ જરૂરી છે. પછી મેને મેનેન્જાઇટિસ કયો છે? મેનેન્જાઇટિસ. આ મેનેન્જાઇટિસ જે રોગ છે એ શેના લગતો રોગ છે વિદ્યાર્થી મિત્રો? મગજને લગતો રોગ છે. એના પછી જે પોલિયોના નાના હતા આપણે ત્યારે પોલિયોના જે ટીપા પીધા હશે, એ પોલિયોના ટીપા શેના માટે આપણને આપવામાં આવે છે? તો કે ચેતાઓના લગતા, ચેતાતંત્ર આપણું જઈ રહેલું છે એને નુકસાન ના પહોંચે એના માટેનો લગતો રોગ છે. પછી કયો છે? તો કે કેટરેક્ટ. કયો રોગ રહેલો છે? કેટરેક્ટ. પછી કન્જેક્ટિવાઇટિસ કયો છે? કન્જેક્ટિવાઇટિસ. અને ત્રીજો કયો છે? ટ્રેકોમા. કયો છે? ટ્રેકોમા. કેટરેક્ટ, કન્જેક્ટિવાઇટિસ અને ટ્રેકોમા આ કોને લગતા રોગો છે વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રણે ત્રણ આંખોને લગતા રોગ છે. અને છેલ્લો છે કયો? ગ્લુકોમા. એ પણ કોને લગતો રોગ છે વિદ્યાર્થી મિત્રો? આંખને લગતો રોગ છે. એના પછી વાત કરીએ છીએ આપણે બીજા કે પાયોરિયા. કયો રોગ રહેલો છે આપણી સાથે? પાયોરિયા. પાયોરિયા શેને લગતો રોગ છે? તો કે મોઢાના લગતો રોગ છે, એટલે કે દાંતોને નુકસાન પહોંચાડે છે. એના પછી કયો રોગ છે આપણા જોડે? કે ટાઇફોઇડ. કયો રોગ છે? ટાઇફોઇડ. ટાઇફોઇડ શેના લગતો રોગ છે? તો કે આપણા આંતરડાઓને લગતો રોગ છે, કે આપણા આંતરડાઓમાં નુકસાન પહોંચાડશે. એના પછી કયો રોગ છે આપણા જોડે? તો કે મેલેરિયા. મેલેરિયા કઈ જગ્યાએ આપણને નુકસાન પહોંચાડે છે? તો કે બરોળમાં નુકસાન પહોંચાડે છે. બરોળ મીન્સ હાડકાનો જે અંદરનો ભાગ સાઈડનો આવે એને શું કહેવાય? બરોળ. આ મેલેરિયા કોના કારણે થાય છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. તો કે મેલેરિયા કોના કારણે થાય છે? તો કે પ્રજીવના કારણે થાય છે વિદ્યાર્થી મિત્રો. કોના કારણે થાય છે? પ્રજીવના કારણે. સૂક્ષ્મ જીવ છે એક પ્રજીવ. આ પ્રજીવનું વહન કોણ કરાવડાવે છે? તો કે એક મચ્છર છે. એ મચ્છરને આપણે શું કહીએ છીએ? એનોફિલિસ. કયો કહીએ છીએ? એનોફિલિસ. એનોફિલિસ. પણ આ એનોફિલિસ કેવો છે? તો કે માદા છે. કેવો છે? માદા. તો માદા એનોફિલિસના પગમાં શેનું વહન કરાવડાવશે? કે પ્રજીવનું વહન કરાવડાવશે. અને એ પ્રજીવનું નામ પણ શું છે? પ્લાઝ્મોડિયમ. અને આપણા શરીરમાં શું કરશે? દાખલ કરશે. એના કારણે આપણને કયો રોગ થશે? મેલેરિયા રોગ થશે, જે કોને નુકસાન પહોંચાડશે? આપણા શરીરનું કયું અંગ છે? તો કે બરોળને નુકસાન પહોંચાડે છે. એના પછી શેની વાત છે વિદ્યાર્થી મિત્રો? કે લ્યુકેમિયા. કયો રોગ છે? લ્યુકેમિયા. આ લ્યુકેમિયા કોને લગતો રોગ છે વિદ્યાર્થી મિત્રો? તો કે લોહીને લગતો રોગ છે. સાથે સાથે સિફિલિસ પણ શેના લગતો રોગ છે? કે લોહીમાં રહેલા રક્તકણોને લગતો રોગ છે. એના પછી કયો રોગ છે? તો કે પ્લેગ છે. આ પ્લેગ કોને અસર કરે છે? તો કે આપણા જે જનન અંગો રહેલા હોય છે એને અસર કરે છે. ઘણા સમય વર્ષ આગળની સદીમાં એટલે સો સો વર્ષ પહેલા રોગ નીકળ્યો, ફાટી નીકળ્યો તો કયો? પ્લેગ. બરોબર. પછી પ્લેગની વાત તો ઘણી બધી ઇતિહાસમાં તે પણ ભણો જ છો, બરોબર, જે તમને સાહેબ ભણાવતા હશે અજય સર. પછી એના પછી કયો રોગ છે આપણા જોડે? હર્પીસ. કયો રોગ છે? હર્પીસ. આ હર્પીસ જે રોગ છે એ શેના લગતો રોગ છે વિદ્યાર્થી મિત્રો? તો કે ફેફસા અથવા તો રક્તકણોને લગતો રોગ છે. ઘણી વાત હર્પીસ જે હોય છે, હર્પીસના કારણે શું થઈ જાય છે આપણને? ફોલ્લીઓ ફોલ્લીઓ પણ થઈ જતી હોય છે. એના પછી શેની વાત છે ભાઈ? થેલેસેમિયા. શેની વાત કરવાની છે? થેલેસેમિયા. આ થેલેસેમિયા નામનો રોગ કોણ કઈ જગ્યાએ થાય છે આપણને? તો કે ચામડીના લગતો રોગ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણા માટે ઘણા ઇમ્પોર્ટન્ટ જે એક્ઝામમાં પૂછાતા હોય છે. કઈ રીતે? તો કે કોમ્પિટિટિવ એક્ઝામની જે તૈયારી કરતા હોય છે જે વિદ્યાર્થી મિત્રો, એમને જોડકા સ્વરૂપે અથવા તો કોઈ પણ જાતના કે ક્વેશ્ચન લાંબા લાંબા બનાવીને પૂછી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો, બરોબર, અને તમારા મિત્રો સાથે શેર કરજો અને આ તમે જેટલું પણ વસ્તુ જોયું એને નોટ કરીને એક બાજુ લખી દેજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.